અરે નરેશ, એ નરેશ, અરે આપણે હાસી શું કરે અત્યારે?
એ બોલો બોલો. હાસી તો કોઈ ખબર નહીં,
અરે આ પતરા સડાવવા હતા, બધું કમ્પ્લીટ તબેલાનું કામકાજ હવે થઈ રહ્યા છે. પતરો સડાવવાનું બાકી છે, સડાવવા છે ને તારી.
તો ફોન કરીને બોલાવી નાખું.
બોલાવો પરેશજીને ને સુરાજીને, હંસાજીને કોણ, મહેશજીને કોણ.
એટલે બધાને જરૂર પડશે ને,
પત્ર સડાવો એટલે જરૂર તો પડે ને તારે.
તો ફોન કરીને બોલાવી નાખો.
હવ કારીગર કહેતા હતા કે બે ચાર માણસો લાવો, પત્ર સડાવવા છે.
ના એટલે ફોન કરી નાખો.
હા, ફોન કરો.
હલો ઠેકડા, અલ્યા એ ચે તારમાં હું કાતું છે પત્ર સડાવે ફટાફટ. ઓવે હા, હું સુરજજીને ફોન કરું.
अभी मजा आएगा ना भिड़ो।
હેલો સુરજજી, શું કરો લ્યા? એ ધોળિયા, અત્યારમાં કોઈ નવાય નવાનો ટેમ છે અત્યારમાં? ફટાફટ આય તું, તરત ના તરત આય, તરત જ ચમકે મારો પત્ર સડાવા છે.
અને તાર કાકાને ફોન કર, ક્યાં પરો કે તાર કાકો ઘડીક આવે.
અને તારા કાકાને કહેતો આવજે, મહેશભાઈને. હો હા,
અને હંસાજીને ફોન કરો પરો, ફોન કરો, ફોન કરો.
એટલે અહીંયા તો બિહાર્યું. હલો એ હંસાભાઈ, શું કરો લ્યા? હે ફુવારા ફેરો છે એમ ને? તો આપણે ખબર છે ને પત્ર સડાવવાના તબેલામાં હું ઈ રહી. તો આવો તાર પત્ર સડાવવા આવો છો ને? હારો, ફટાફટ આવજો પાછા. એ હારો, લો તાર બધાને ફોન કરી નાખો, આવી જાય હવે કોણ બધા.
હા બરોબર છે. એટલે ઘણા આપણે કારીગર હમણાં હતા એટલે આવી દે બધા.
ઓવે અને મહેશજી અને સુરજજી તો આવી ગયા છે.
એટલે હેડો તાર, એ તો આવી જશે ને તો રેડી.
હવ આ પરેશજી ને બધા.
તો આપણે બધા બધા હેડો.
હા, કારીગરને ટેકો કરી નાખો.
હા, કારીગર કીધું છે એટલે કોમ ટેકો કરાવવો પડે ને તારે.
ના રેડી હેડો તાર. ના કાકા કહો આમ કહો, તમારે વાગશે, મોટી ઉંમર થઈ ગઈ, આમ કહો.
પેલા આમ કર ને.
ના ના વાગે ના શું.
અલ્યા તમે ઉંમર થઈ ગઈ ઘંટી તમારી, તમે કહો મોં ટેકો કરાવું. લો લ્યા લો, અલ્યા ઓછો કરો અહીંયા.
લ્યો બોલો.
અલ્યા કારીગરો કારીગરો, ઓહો પરેશજી આયા.
હા અલ્યા નથી કાકા,
અલ્યા ચાર નો વાટ કરો તમારી તો હું.
તબેલો તો તૈયાર તો થઈ ગયો છે, પતરે ઠોકાયા પર તમે હેર તો
અલ્યા પણ તમારે જરૂર પડી ટેકો કરાવવા.
એવું છે એમ ને?
ઓવે થોડો થોડો ફટાફટ થોડો.
ના ના આઈ ગયા, લ્યો ને હેડો.
આ લો સુરજજી આવી ગયા.
હા હા ઓહો સુરેશજી, મહેશ કાકા,
ઓહો મહેશભાઈ, એટલે લો ઢીવટો ના અટકી જાય પાવ છે. હળવેળા સડતું. હા તું તો પાવ ઢીવટો તો અટકે ને તો ખોટું નહોતું થાય.
ના ધીરસો તો નહીં અટકાય. લે લે પેલા ફટાફટ પતરા છોડાવરાવજો રા.
લો ઓછું કરો. લે કારીગર પકડો કે શું આમ કરો તમે?
જ્યાં પણ પત્ર તમારો છે ભાર.
નહીં ખાતા ખાવા
લે લો કરો ઓછું.
દબાઈ દો.
આજો.
શું શું લ્યા?
પતરું ફાટી ગયું છે.
અલ્યા લ્યા તો નતું કર્યું.
અલ્યા પતરું ફૂડ્યું પરું ને અલ્યા નરસિંહ કાકા તમે આ ક્યાંથી બોલાયા આટલા બધા?
અલ્યા તમે તો શું કહેવાય, આ તો અપશુકન કર્યું તમારે તો.
અલ્યા પણ મોટો બાળ
તમે તો અલ્યા માણસો છો.
અલ્યા પણ મોટો આવ પાડીને તો શું કરવાનું તો?
આ તો ફાડી નાખ્યું.
હવે પણ શું કરવું, કો ફાટી ગયું પતરું એમાં તો.
એને કાઢું નહીં. અલ્યા કારીગરે આ તો આવ્યા ને આવા.
એ પતરું ઉતારો છું. એને કોરી રાખે કોરી.
કોની રાખી લાજ.
લાજો લાજો.
લો તાર લાજો. ફાટી ગયેલા પત્ર નાખવા મળ્યા હતો અલ્યા.
પરેશજી.
અલ્યા પણ પોણી આવશે વરહાળાનું, આવું તૂટેલું નાખશો ઈ તો પતરું.
તમે પલળી જાઓ તો.
ઓવે.
ના ના નહીં આવે લ્યા. આમ બરાબર તમને.
લો લ્યા.
લે લાવા દે. લે લે.
અલ્યા એ ઠેલો તો ખરી.
હવે પણ અમે પોક અમે.
એ પરેશજી, આ પતોરી મકાલે જવાનું છે.
હા બોલો. ઓય સડ્યું માથે તો.
ફીર કીધા. અલ્યા અમને આ રોડ ઉપર ને ભોતો કે રે અને ઓલે ભજનો ધમકુ માર ઓલી મકાન પડશે એટલે પથરો તો રહી ગયો.
હા એટલે અલ્યા તમારે કોઈ ટોટિયા ભગાવા અમારા કોઈ?
ફળાલ જતું રહી એમ.
ના ના એવું કોઈ કરવું નહીં અમારે. એમ કે આમ લબડું. અલ્યા જબર મજા આવે હસકાવાની.
એટલે એમ લપડા નહીં. અલ્યા અહીં પર હેસકા નાખા આપણે તો મહેશભાઈ ને અસુરાજીને બોલાવો કે.
હા આટલા બધા અમે શું કરવાના, લબડવાની જો જરૂર છે.
હા ઠેલાડો. એટલે હાલો
એ આવતા રો લ્યા.
આ પત્રો આમ કરાવો.
એટલે કારીગરોને ભેળા લીધું.
આ બાને ભેગા લઈ રહ્યો બોલ્યા એટલે.
આવો આવો દાદા.
હા હા આયા આયા હો આયા.
હાલ ભાઈ કેલો વાલ ભાઈ.
હાલો બતાવો હો.
અલ્યા આ તો કારીગરે ઠેકડો છે. હાલો આયા.
એ કારીગર
તમે આ નેટ નેટ પોકો છો.
આ પાઇપ પાઇપ પાઇપ.
હું તેડી વાત જો લે ભાજી જાય એટલા ભાગે.
હા એ પાઇપ કામ લ્યો
ના ભાગે ના વાંચ્યો તમે તાર.
અલ્યા વળી જાય છે.
આમ ફેલા મારા કોઈ.
લે હેડ્યો હેડ્યો હેડ્યો. પીપ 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 પીપ.
એ એ ગાડી નહીં હાંકવાની.
લે લેકડે લેકડે. હમણાં હમણાં હમણાં.
હા તમે ઠેલો તમે ઠેલો.
લે હેડી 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 ગાડી હેડી. હા બરાબર લે કાકા.
એને
આ ગાડી કે થોડા નેખા નહીં ઠેકણા છે નહીં.
મેઘના છે આપણે કેવા ખબર છે, મહેશજી દેવા ને પરેશજી દેવા.
ઓય આ તો ગોડું ઓલા દોઢ ફૂટીયો.
એ દોઢ બુટીઓ.
હા તો ગોડું.
આ તો કારીગર નો મેળ આવી ગયો.
હા
આ રહ્યા ભાવ દોઢ ફૂટિયા મારે આ રહ્યા.
યાર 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 યાર
અને અરે ચિયા તારે ઓલા ઠેકણો હતા ઈ.
ઓ આ તો ના ના આ તો
એવો ઇતિહાસ નો.
ના ના પણ તમે ઉપર આવતા રહો.
બાદશાહ બાદશાહ.
લે
તાણો તાણો ગુડુ રમી છે તાણો યાર.
એટલે આ તમને કોમ કરવા લાયા છે મહેશજી.
ઓહો કારીગર ના ચશ્મા બ્લેક કલર ના.
લો તાર લગાવો જોર,
લો વારે વાહ.
લગાવો જોર.
સુરજ ઉપાડો.
ના શું કરો?
ઉપાડો.
એ કરી ગયો સીધો.
તોડ્યો આપો તમે.
અલ્યા અલ્યા તો કારીગર માથા માથા ભારી કારીગર લાગે છે.
એ તો ના આઈ જશે.
બસ નહીં હોય સલવી લે. ભાજી ગયું હોય, તૂટી ગયું હોય તોય કે હાલ છે.
અલ્યા ચહેરા બા કેવા કારીગર લાયા
એ કાકા
હા ઉભા રહો
તમે.
એટલે રેડી
તેરા.
અલ્યા પણ આ ખૂણો તો ભાજ્યો પરો.
કારીગર છે, શું કરો? એટલે પણ તમે મસ્તી કરો છો.
ઉભા રહો લ્યા.
અલ્યા અમે મસ્તી કોઈ કરતા નહીં, પણ ઈ ભાજ્યો પરો, હવે શું કરવાનું કે તું?
તારે ઈ તો થઈ જાય પી.
પેલું ખૂણું તોડી નાખ્યું, એનો ખૂણો ભાજી નાખ્યો, આવા કારીગરો લવાતા છે?
ઈ તો કારીગર કે પટ્ટી મારા ભરી આપણે.
એટલે આ પટ્ટી છોટે વળી પતરાને જોઈ
હા, જબરદસ્ત હોટેલ
ચી ટેપટી
તાર
હોય ત્યાં પટ્ટી.
ટેપટી ના સોટે લ્યા.
એટલે મસ્ત પટ્ટી આવે અલગ આખી.
ચેવી આવે?
એટલે ઈ આવે પતરાની.
લેતા આવો, લેતા આવો, સોડા આપી
તમે આગળ આવજો.
ઈ તો પટ લાવે આપણે.
બસ લાવે એમ ને.
એ પરેશજી, એ પરેશજી, આ તો પતરામાં કાકો લેવા જતા ને મૂલ્યા જો ને
તો કારીગર કે મોલાઈ આલો.
હા,
ભૂલ લઈને કૂટો તો તૂટે.
એ વાત હાથી, તમારી વાત થાતી છે વળી
તો આ છે ને તાર
એટલે પણ પૈસા માપ્યા હતા,
શેક નહીં?
છે ને આ ડુપ્લિકેટ પત્ર લઈને આવતા રહ્યા.
પૈસા માપના હતા એટલે માપી જ લાવવો પડે ને તારે.
એટલે પૈસા શું પૈસા પૈસા આવડું મોટું કરવાનું, પૈસા પાસે રોવાનું વળી.
પણ હાલે તારે ન રહેશે, માપના પૈસા હતા જ.
પણ તમે તો કીધું નહીં, કીધા વગર કોણ હાલે?
એટલે પણ હતા એટલે લઈને જો બરો હું તો.
પણ કેવું જ તું
એટલે પછી એમ ચો પૂછવા રહ્યો તો.
પૂછવું પડે તાર. તમને પૈસા ના આલો, થોડા ઘણા ટેકો કરો.
એટલે પણ અમે તો તૈયાર કરવા પડો તબેલો વગર પૈસે.
ના ના, સારું છે, રેડી છે. જો
હા, તમે એમ કારીગર કરો કેવા બરોબર.
સુરાજી ઉપાડો. એ પરેશજી બોલો બોલો. ઓલું પતરું કલ્યાણ કરો.
આ ઘોડિયાને ક્યાં હમું રાખે થોડું.
તો પોરશે પર આર્યો.
લો લગાવો જોર. એ બસ, એ કેમેરામેન બસ.
કોણ?